સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે એક સુંદર મજાની કથા સાંભળવાની છે, જે વેદોના જનક એટલે કે મહર્ષિ વેદવ્યાસજી શ્રી જન્મજય રાજાને સંભળાવે છે. અને આ કથા દેવી ભાગવતની અંદર આવેલી છે. વેદવ્યાસજી શ્રી જન્મેજય રાજાને આ કથા સંભળાવે છે. એ કથા કેવી છે એટલે કે મહિષાસુરની ઉત્પત્તિ કઈ રીતે થઈ, મહિષાસુર કોણ હતો, મહિષાસુરનો જન્મ કઈ રીતે થયો, તે કથા શ્રી વેદવ્યાસ મુનિ જન્મજય રાજાને કહી સંભળાવે છે. એ કથા હું તમને સંભળાવું છું. ચાલો તો કથા શરૂ કરીએ. જન્મેજય રાજાએ પૂછ્યું, હે પ્રભુ, આપે મને મહામાયા યોગેશ્વરીના પ્રભાવનું વર્ણન કર્યું. હવે મને તમે તેમના ચરિત્રની કથા સાંભળવાની ઘણી જ ઈચ્છા છે. આપ તે કથા સંભળાવવાની કૃપા કરો. ત્યારે મહર્ષિ વેદવ્યાસ મુનિ કહે છે, હે મહાબુદ્ધિમાન રાજન, હું તે ભગવતીનું ચરિત્ર વિસ્તારપૂર્વક કહું છું, તે સાંભળો. જે કથાકાર ભગવતીની કથાને જાણે છે પણ કોઈને સંભળાવતા નથી, તેને અત્યંત મૂર્ખ સમજવો જોઈએ. પૂર્વકાળની વાત છે. પૃથ્વી ઉપર મહિષાસુર નામે એક રાજા હતો. એના શાસનકાળમાં દેવો અને દાનવો વચ્ચે મહાભયંકર યુદ્ધ થયું હતું. હે રાજન, ચક્રવર્તી મહિષાસુરે મેરુ પર્વત પર જઈ ઉગ્ર તપસ્યા કરી હતી. તેની કઠોર તપસ્યાથી દેવતાઓ પણ વિસ્મય પામી ગયા હતા. તેણે 10,000 વર્ષ સુધી બ્રહ્માજીનું ધ્યાન ધર્યું હતું, જેના લીધે બ્રહ્માજી તેના ઉપર પ્રસન્ન થયા. બ્રહ્માજીએ હંસ ઉપર બેસીને તેને દર્શન આપ્યા અને કહ્યું, હે ધર્માત્મા, હું તારા ઉપર પ્રસન્ન થયો છું. તું તારી ઈચ્છા પ્રમાણે વરદાન માગ. ત્યારે મહિષાસુરે કહ્યું, હે દેવાધિદેવ, હે બ્રહ્માજી, હું અમર થવાની ઈચ્છા રાખું છું. હે પિતામહ, મને મૃત્યુના ભયમાંથી નિર્ભય કરો.
ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે વત્સ, તે અસંભવ છે. જન્મેલાનું મૃત્યુ અને મરેલાનો જન્મ તે ચોક્કસ થાય છે. બધા જ જીવોની જન્મ મરણની ક્રિયા સતત ચાલતી રહે છે. હે દૈત્યરાજ, તું મૃત્યુ અને અમર થવાની વાત છોડી બીજું કોઈ વરદાન માગી લે. ત્યારે મહિષાસુરે કહ્યું, હે પિતામહ, હે દેવતા, આપ મને વરદાન આપો કે દેવતા, દાનવ કે મનુષ્ય કોઈના હાથે પણ મારું મૃત્યુ ન થાય, માત્ર કોઈ સ્ત્રીના હાથે જ મારું મૃત્યુ થાય. કારણ કે સ્ત્રી તો એક અબળા હોવાથી તે મને કઈ રીતે મારી શકે? તે મને મારવામાં સમર્થ ન બને. મને એવું જ વરદાન આપો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે દૈત્ય, ગમે તે કાળે પણ તારું મૃત્યુ સ્ત્રીના હાથે જ થશે. તું કોઈ પુરુષના હાથે મરાઈશ નહીં. જા, તને મારું વરદાન છે. આમ કહી બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. વ્યાસજી બોલ્યા, આ પ્રમાણે બ્રહ્માજીના વરદાન આપી ત્યાંથી પ્રસ્થાન કરી ગયા. મહિષાસુર પણ અતિ હર્ષ પામી અને પોતાને ઘરે ચાલ્યો ગયો. ત્યારે જન્મજય રાજાએ પૂછ્યું, મહિષાસુર કોનો પુત્ર હતો? તે મહાબળવાન દૈત્યની ઉત્પત્તિ કઈ રીતે થઈ હતી? તે એક મહાન આત્મા હોવા છતાં પણ તેણે મહિષ એટલે કે પાડાનું રૂપ કેમ મળ્યું? મિત્રો, આપણે એક ભગવતી માનું સ્વરૂપ જોઈએ છે, જેમાં મા ભગવતી એક સિંહ ઉપર સવાર થઈ અને એક પાડાને મારે છે. એનું ચિત્ર હું તમને સ્ક્રીન ઉપર બતાવી દઈશ. એ જ મહિષ એટલે કે પાડાનું રૂપ આ મહિષાસુર છે. તેની ઉત્પત્તિ કઈ રીતે થઈ તેની આપણે આ કથા છે. મહી એટલે કે પાડો, ગુજરાતીમાં મહી કહેવાય. ત્યારે વ્યાસજીએ કહ્યું, હે મહારાજ, દનુ નામના એક દૈત્યને રંભ અને કરંભ નામના બે પ્રખ્યાત પુત્ર હતા. એ મહાપ્રતાપી અને શક્તિશાળી હતા. તે બંનેને સંતાન ન હતું. આથી પુત્ર મેળવવા માટે તેમણે પંચનંદના પવિત્ર જળમાં રહી ઉગ્ર તપસ્યા કરી હતી. કરંભ જળમાં ડૂબીને ઉત્તમ તપ કરતો હતો. રંભ રસાલ નામના વડ પાસે જઈ પંચાગ્નિથી વ્યવસ્થા કરી તપસ્યામાં લીન થયો.
ત્યારે રંભ પંચાગ્નિથી તપ કરવા લાગ્યો. ત્યારે શશીપત્રી ઇન્દ્ર દુઃખી થઈ ત્યાં આવ્યો. તેમણે ભૂંડનું રૂપ લઈ જળમાં પ્રવેશ કર્યો અને તપસ્યા કરી રહેલા કરંભના પગ પર તેના પગથી પકડી લીધો. આથી દુરાચારી કરંભ મૃત્યુ પામ્યો. પોતાના ભાઈના મૃત્યુના સમાચાર જાણી રંભ ક્રોધથી સળગી ઉઠ્યો. તેણે પોતાનું મસ્તક હાથથી કાપી અગ્નિમાં હોમવાની ઈચ્છા કરી. તેણે ડાબે હાથે પોતાના વાળ પકડી જમણા હાથમાં તલવાર લઈ પોતાનું મસ્તક કાપવા તૈયાર થયો કે તરત જ અગ્નિદેવ પ્રગટ થયા. તેમણે રંભને સમજાવ્યો અને કહ્યું, હે દૈત્યરાજ, તું અત્યંત મૂર્ખ છે, કારણ કે તું પોતાનું જ મસ્તક કાપવા તૈયાર થયો છે. આત્મહત્યા કરવી એ મહાપાપ છે. તું આવું અધર્મ કૃત્ય શા માટે કરવા તૈયાર થયો છે? તારું કલ્યાણ થાવો. તારી જે ઈચ્છા હોય તે વરદાન માગે, પરંતુ તારા આ દેહનો ત્યાગ કરીશ નહીં. દેહ ત્યાગ કરવાથી તારું કલ્યાણ સિદ્ધ થશે નહીં. ત્યારે વ્યાસજીએ કહ્યું, અગ્નિદેવની આવી મધુર વાણી સાંભળીને રંભે પોતાના કેશ છોડી દીધા અને બોલ્યો, હે દેવેશ્વર, જો તમે મને પ્રસન્ન થયા હોય અને મને ઈચ્છા ઉપર વરદાન આપવા હોય તો આપ મારા ઉપર કૃપા કરો અને મારે ત્યાં એક એવો પુત્ર જન્મે જે ત્રણેય લોક ઉપર શાસન કરે અને કોઈ પણ એને હરાવી ન શકે. એ પોતાની ઈચ્છા પ્રમાણે રૂપ ધારણ કરી શકે. દેવ, દાનવ, માનવ કોઈ એને પરાજિત ન કરી શકે. તેનામાં અપાર બળ હોય, બધા લોકો તેના શરણમાં મસ્તક નમાવતા હોય તેવો પુત્ર આપો. અગ્નિદેવે કહ્યું, તથાસ્તુ, હે દૈત્યરાજ, તારી ઈચ્છા પૂરી થશે. હવે તું આત્મહત્યા કરવાનો વિચાર છોડી દે. હે રંભ, તારું મન જે સ્ત્રી ઉપર આસક્ત થશે તેના ગર્ભથી આવો મહાન પરાક્રમી પુત્ર ઉત્પન્ન થશે. ત્યારે વ્યાસ મુનિએ કહ્યું, ચિત્તને પ્રસન્ન કરનારી અગ્નિદેવની આવી વાણી સાંભળી રંભે અગ્નિદેવના શરણોમાં પ્રણામ કર્યા અને પોતાની રાજધાનીમાં પાછો ફર્યો. રંભનું નિવાસસ્થાન બધી જ સુખ સગવડોથી ભરપૂર હતું.
એના રાજ્યમાં યક્ષોની વસ્તી હતી. દંભ રાક્ષસી વૃત્તિનો તો હતો જ, એનામાં પશુભાવ પણ હતો. આ દૈત્ય માનવ અને પશુ વચ્ચેનો ભેદ જાણતો ન હતો. તેથી તેણે સ્ત્રીને છોડી મંદોમંદ અને રૂપપૂર્ણ એક ભેંસ ઉપર કામભોગની ઈચ્છા કરી. તે સમયે તે ભેંસ માટે પણ ગર્ભધારણનો અનુકૂળ સમય હતો. રંભ આ ભેંસ ઉપર આસક્ત થયો અને વિધિનું વિધાન ભારે પ્રબળ હોય છે. દૈત્ય રંભના વીર્યથી આ ભેંસ ગર્ભવતી થઈ. એક દિવસ કોઈ એક બીજા પાડો તે ભેંસ ઉપર કામાતુર થઈ અને તૂટી પડ્યો. ત્યારે રંભ એને અટકાવવા દોડ્યો. ત્યારે તે બળવાન પાડો અતિ કામાગ્ધ હતો. તેણે તેના તીક્ષ્ણ શિંગડાથી રંભના હૃદયમાં ગંભીર ઈજા પહોંચાડી, એટલે રંભ તરત જ મૂર્છિત થઈ અને જમીન ઉપર ઢળી પડ્યો અને તે મૃત્યુ પામ્યો. પોતાના સ્વામીને મરણ પામેલો જોઈ ભયથી ગભરાયેલી તે ભેંસ એકદમ ત્યાંથી ભાગવા લાગી અને દોડીને વડના વૃક્ષની નીચે બેઠેલા યક્ષોની શરણમાં ગઈ. કામથી પીડાયેલો તે પાડો પણ દોડતો દોડતો ત્યાં પહોંચી ગયો. પાડાને જોઈ ભેંસ ભયથી થરથરવા લાગી હતી. યક્ષોએ જોયું કે આ ભેંસ દુઃખી થઈ અને ભયથી ધ્રુજી રહી છે, એટલે તેઓ પાડાનો સામનો કરવા માટે તૈયાર થયા. તે પાડા સાથે યક્ષોનું યુદ્ધ થયું અને યક્ષોએ બાણોની વૃષ્ટિ કરવા માંડી, એટલે તે પાડો પ્રાણહીન થઈ જમીન ઉપર ઢળી પડ્યો. રંભ યક્ષોની પ્રીતિપાત્ર હતો. યક્ષોએ તેમના રંભમૂત્ર તે દેહને લાવી અગ્નિ સંસ્કાર માટે ચિતા ઉપર ચડાવ્યો. તે જ સમયે પતિના શરીરને ચિતા ઉપર જોઈ તે ભેંસે સતી થવાનો વિચાર કર્યો. યક્ષોએ તેને ઘણી રોકી, છતાં તેનો નિર્ણય બદલ્યો નહીં. તે ધગધગતી ચિતામાં ઘૂસી ગઈ અને તે જ સમયે ચિતાના મધ્ય ભાગમાંથી મહાબલી મહિષાસુર બહાર નીકળ્યો.
પુત્ર પર પ્રેમવાળો રંભાસુર પણ બીજું શરીર ધારણ કરી બહાર નીકળ્યો. તે જ રક્તબીજના નામથી ઓળખાવા લાગ્યો. આ પ્રમાણે મહિષાસુર અને રક્તબીજ બંનેની ઉત્પત્તિ મહાબલી રંભમાંથી થઈ. ત્યાર પછી ઉત્તમ દાનવોએ તે મહિષાસુરનો રાજ્યાભિષેક કર્યો. અને હે રાજન, ત્યાર પછી મહિષાસુર દેવો અને દૈત્યો તથા મનુષ્યોથી મારી ન શકાય તેવો જ હતો. આ પ્રમાણે મહિષાસુરનો જન્મ તથા તેને મળેલા વરદાનની સર્વપ્રસંગ મેં તમને વિસ્તારથી કહ્યું. તો મિત્રો, આ હતી મહિષાસુરની ઉત્પત્તિ અને તેની જન્મની કથા. મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, હવે આપણે આગળના વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.